જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે અષાઢ માસની વદ પક્ષની કામિકા એકાદશી ક્યારે છે? ત્રીસ જુલાઈ કે એકત્રીસ જુલાઈ? એનો ઉપવાસ ક્યારે કરવો, પારણાનો સમય શું છે અને તેમની કથા વાર્તા તેમજ આ એકાદશી કેમ ખાસ માનવામાં આવે છે અને આ એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે આપણે આજે જાણીશું. તો અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે અને કામિકા એકાદશી દિવસ દરમિયાન તમે કરેલા નાનામાં નાના કર્મનું પણ ફળ મળે છે. હિન્દુ શાસ્ત્રોમાં એકાદશી તિથિનું એક વિશેષ મહત્ત્વ છે. એકાદશી તિથિ દર મહિનામાં બે વાર આવે છે, સુદ અને વદ પક્ષની. એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા આપણી ઉપર રહે છે અને તેના દેવતા પણ વિષ્ણુ ભગવાન છે. એવું માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા થયેલ દરેક પાપમાંથી મુક્તિ મેળવવાના આ વ્રત કર એવું માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા થયેલ દરેક પાપમાં એવું માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા થયેલા દરેક પાપમાંથી મુક્તિ મેળવવા માટે થઈને આ વ્રત કરવામાં આવે છે. તો હિન્દુ ધર્મમાં વેદ અને શાસ્ત્રોનું તો ખૂબ જ મહત્ત્વ છે અને ગ્રંથોમાં કામિકા એકાદશીનું વિગતવાર વર્ણન પણ કરવામાં આવ્યું છે. આ દિવસે ભક્તો વિષ્ણુ ભગવાનના દસ વિષ્ણુ ભગવાનના દસ અવતારમાંથી કોઈ પણ અવતારનું પૂજન કરી શકે છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ એટલે કે સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે અને ઉપવાસ સાથે કરેલા નાના કર્મનું ફળ પણ મળે છે. આ એકાદશી વ્રત કોઈ પણ કરી શકે છે, ચાહે નાના હોય, મોટા હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, બાળકો હોય કે વૈષ્ણવ, શૂદ્ર, ક્ષત્રિય, વૈશ્ય, એ સર્વે આ વ્રત કરી શકે છે. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય. અષાઢ માસના વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે અને દર માસની એકાદશી તિથિ ખાસ હોય છે. તેમાં પણ અષાઢ માસની વદ પક્ષની એકાદશીનું મહત્ત્વ તો ખૂબ જ ઘણું વધારે છે. આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે અને આ એકાદશી સમસ્ત પાપ નષ્ટ કરી અને આલોક અને પરલોકમાં મુક્તિ અપાવનારી છે.
દર માસની શુક્લ અને કૃષ્ણ પક્ષની બે એકાદશીઓ આવે છે. અષાઢ માસની વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે અને આ ત્રણ વર્ષે આવતા પુરુષોત્તમ માસની બે એમ છવ્વીસ એકાદશીઓ છે એવો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં છે. દરેક એકાદશીનું એક વિશેષ મહત્ત્વ હોય છે અને આ વખતે બે હજાર ચોવીસની અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીની શરૂઆત ત્રીસ જુલાઈએ બે હજાર ચોવીસને સાંજે ચાર અને ચુમ્માલીસ મિનિટે થઈ જાય છે અને એની સમાપ્તિ છે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે સાંજે ત્રણ અને ચોપન મિનિટે. એટલે ઉપવાસ છે એ આપણે સૂર્યોદય શરૂ થાય ત્યારે કરવાનો હોય છે, તો ઉપવાસ છે એ આપણે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના બુધવારે કરવાનો રહેશે. પૂજનનો શુભ સમય છે સવારે પાંચ અને અઠ્ઠાવનથી નવ અને સોળ મિનિટ સુધીનો. પારણાનો સમય છે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે પાંચ અને બત્રીસથી આઠ અને અઢાર સુધી છે. કામિકા એકાદશી તિથિના દિવસે એકત્રીસમી જુલાઈએ આવી સ્થિતિમાં લોકોએ સવારથી જ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એકાદશીનું વ્રત એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જીવનમાં રહેલા પાપ વગેરે નાશ પામે છે. તો એકાદશી તિથિ એટલે કે અગિયારસનું વ્રત આપણે કેવી રીતે કરવું જોઈએ? એકાદશીના દિવસે વ્રત રાખ્યું હોય કે ના રાખ્યું હોય તો પણ તે દિવસે દાન તો જરૂર કરવું. તેમાં બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન દક્ષિણા દેવી તેમજ અન્નનું દાન પણ કરવું જોઈએ. તેમજ આપણે બહારનું અન્ન તેમજ બીજાનો ઘરનું આહાર પણ ના ખાવો જોઈએ, કેમ કે એકાદશીમાં કહેવાય છે કે અન્નમાં પાપનો વાસ હોય છે. તેથી કોઈની પાસેથી અન્ન ના લેવું અને બીજાનું અન્ન પણ ના ખાવું. એકાદશીમાં આ નિષેધ માનવામાં આવે છે અને આપણે ભક્તિભાવથી ઉપવાસ કરવો જોઈએ. અને આપણે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી ભગવાનની સામે સંકલ્પ લેવો અને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મેં આજે એકાદશીનું વ્રત રાખ્યું છે તો મારું તે વ્રત સફળ તમે કરજો. અને પછી તમારે તમારી પાસે શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ હોય, કૃષ્ણની મૂર્તિ હોય કે શાલિગ્રામની મૂર્તિ હોય કે ગમે તે તમારા ભગવાનની મૂર્તિ હોય તો આપને એની પાસે જે કાંઈ હરિવિષ્ણુ રૂપની પૂજા તમે કરી શકો છો. શાલિગ્રામ હોય તો અભિષેક કરાવો તેમજ ઠાકોરજીને ભોગ ધરાવો. દરેક એકાદશીએ અલગ અલગ ભોગ હોય છે અને તેમાં પણ તુલસીપત્ર તો રાખીને જ ધરાવવું અને પછી પોતે ગ્રહણ કરવું, જેથી આપણા શરીરને ઉર્જા આપે છે અને સફળતાનો પ્રાદુર્ભાવ થાય છે. અને સાંજના સમયે ભગવાનનું પૂજન અર્ચન કરવું.
એકાદશીના દિવસે એમ કહેવાય છે કે તે દિવસે દાંતણ ના કરવું, આગલે દિવસે રાતે કરી લેવું. તેમજ જાંબુના પાન તમે બીજા દિવસે ચાવી શકો, જેથી તમારું મોં સાફ થઈ જાય. તેમજ સાબુથી સ્નાન પણ ના કરવું, માથું પણ ના ધોવું. આ દિવસે ભગવાન શ્રી હરિની ભક્તિ કરતા રહેવું. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી લેવું. તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી લેવો. તેમજ સ્ત્રોત્ર કરવા આપ આપની અનુકૂળતા મુજબ જે પણ તમે પાઠ કરો તે કરી શકો છો. તો આવો જાણીએ આપણે કામિકા એકાદશી વિશેની પૌરાણિક વાર્તા એટલે કે કથા. તો આપણે આજે એકાદશીના દિવસે પૌરાણિક ગ્રંથો મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશીનું વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકને સંપૂર્ણ પૃથ્વીદાન કરવા જેટલું પુણ્યફળ મળે છે. તો અષાઢ માસની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે અને ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા એકાદશીના વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવી હતી અને તે પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ કુયોનિને પ્રાપ્ત નથી થતો. પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જોઈએ. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે તો એ કૃપા કરીને મને વર્ણન કરો. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે તે જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે ને તેના બધા જ પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા માટે થઈને યોગ્ય બને છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેણે પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો કે હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા માંગુ છું, ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તે પ્રભુ એ બધું મને કહો ને. બ્રહ્માજીએ કહ્યું કે નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે ને તેનું નામ કામિકા એકાદશી છે અને એના શ્રવણ માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે.
આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે ને એ બધું દુર્લભ પુણ્ય છે, જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપ ભીરુ મનુષ્યે યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યો છે તેમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. અધ્યાત્મ વિદ્યાપરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે તેના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ જે કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું, આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આવું વ્રત આનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે ને એ બધા પાપોમાંથી મુક્ત થઈ અને વિષ્ણુ લોકમાં જાય છે. તો અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે અને આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે અને જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે તેમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ સો કરોડ દીવાઓની તેઓ સો કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ અને સૂર્યલોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તેમજ એકાદશીના દિવસે કેટલાક કાર્યો ના કરવા જોઈએ. તો તેમાં છે કે એકાદશીએ કયા કાર્યો ન કરવા. આ દિવસે ચોખા, ભોજન, ચણા, માંસાહાર ના ખાવું, તામસિક ગુણો ધરાવતી વસ્તુઓનું સેવન પણ ટાળવું જોઈએ. જેમ કે એકાદશીનું વ્રત રાખ્યું હોય ને તેમણે સવારે દાંતણ ના કરવું કે પેસ્ટની સાફ દાંત સાફ ન કરવા, પેસ્ટથી દાંત સાફ ન કરવા, કારણ કે આ દિવસે કોઈ પણ વૃક્ષ અને છોડના પાંદડા કે લાકડું તોડવા ના જોઈએ. તેમજ ડુંગળી, લસણ, તામસી ભોજન ત્રણ દિવસ એટલે કે દસમ, એકાદશી અને બારસના ના લેવું. એકાદશી ઉપર તુલસી પાન ના તોડવા જોઈએ, કારણ કે તુલસી વિષ્ણુની પ્રિય છે અને પ્રસાદ કે ભોગ માટે અર્પણ કરવા માટે તુલસીને અગાઉથી તોડી લેવી જોઈએ. તુલસી પત્ર આગલે દિવસે તોડી લેવા જોઈએ. જૂઠું બોલવું નહીં અને કોઈની નિંદા કરવી નહીં અને બ્રહ્મચર્યનું પાલન કરવું અને વડીલોનું અપમાન પણ ના કરવું જોઈએ અને ખોટા ખરાબ વૃત્તિવાળા લોકોની સંગતથી આપણે બચવું જોઈએ. તો તમને મારો આ કામિકા એકાદશીનો વીડિયો, તેમની માહિતી અને કથા કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે આ તમને વીડિયો કેવો લાગ્યો. તો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા આવેલા છે એ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.